ડૂબતો માણસ હોય ને મૂળિયું પકડાઈ જાય, પછી ગમે એટલું તોય ના છોડે. એમ ડૂબતો માણસ હોય ને ટ્યુબ હાથમાં આવી જાય, પછી છોડે નહીં. ટ્યુબમાં શું છે? હવા. પેલો વળગી રહે છે એકદમ બરાબર ટ્યુબને. પેલા કે ભાઈ, તું ટ્યુબ છોડી દે. નાખનાર પોતે કે આ ટ્યુબ છોડી દે, તો કે ન છૂટે, ગમે તે થાય. ટ્યુબમાં શું છે? હવા. બહાર પણ હવા. પેલો વળગી રહે છે. ટ્યુબ પોતે કે મને છોડ, તો કે ન છોડું, ગમે તે થાય, તારા વગર ચાલે એવું નથી, તારા વગર રહેવાય એવું નથી. કારણ શું? ટ્યુબમાં હવા ભરેલી છે. ટ્યુબમાં હવા ઠાસો ઠાસ ભરેલી છે. ટ્યુબને હવા પકડતા આવડે છે. આપણે હવાને નથી પકડી શકતા, ટ્યુબને પકડીએ તો હવા પકડાય છે. હવા તો બધે જ છે, ભગવાન તો બધે જ છે, પણ ટ્યુબમાં જેમ હવા ઠાસો ઠાસ ભરેલી છે, એમાં જે આમાં ઠાસો ઠાસ ભગવાન ભરેલો છે. એટલે આમ જ્યાં જુઓ, મહારાજ કહે છે કે આપણે કેટલા ભાગ્યશાળી છે. હાવ મેં કહ્યું એ પ્રમાણે આવો આપણો લાભ મળે. સમજાય તો કામ થાય, સમજણમાં સુખ છે, ના સમજાય તો ગરબડ થાય.